AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી નગરમાં ભાદરવા સુદ બીજ નિમિત્તે રામદેવપીર મહારાજના મંદિરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.
ભાદરવા સુદ બીજના દિવસે મંદિરને સુંદર શણગાર કરવામાં આવ્યો. મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરીને રોશની કરવામાં આવી હતી. તેમજ મંદિરમાં તોરણ અને ઝુમ્મર પણ લગાડવામાં આવ્યા અને મંદિરની સુંદર આધુનિક ફૂલોનો શણગાર કરાયો હતો. સાંજના સમયે મંદિરના શિખર પર નેજા ચડાવવામાં આવ્યા. ભાદરવા સુદ બીજના દિવસે રામદેવપીર મહારાજના મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો દર્શન માટે લાઇનમાં લાગી ગયા હતા. સાંજના સમયે રામદેવપીર મહારાજના મંદિરમાં મહાઆરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાલી શહેર તેમજ આજુબાજુના ગામડાના લોકોએ આરતીનો લાભ લઈ અને દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.